નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ મનજીત મોટી વાતોમાં. મિત્રો, કડવું જરૂર છે પરંતુ છે સત્ય. જે માણસને સાચું બોલવાની બીમારી હોય તે ક્યારેય એડજસ્ટ થઈ શકતો નથી, ન તો સમાજમાં, ન તો પરિવારમાં, ના ઓફિસમાં કે ન તો સગા સંબંધીઓમાં. વાત કડવી જરૂર છે પરંતુ છે સાચી. એકવાર તમે કોઈ વ્યક્તિ ઉપરથી વિશ્વાસ ગુમાવી દો છો પછી તે ઝેર ખાય કે કસમ ખાય તેનાથી કોઈ ફરક પડતો નથી. તે કડવું જરૂર છે પણ છે સાચું. માણસ બહુ સરળતાથી એમ કહેતો હોય કે પત્ની ભલે બીજી કે ત્રીજી આવે, પણ શું તમે ક્યારેય તમારી પત્નીના મોઢેથી કોઈવાર આવું સાંભળ્યું છે? નહીં સાંભળ્યું હોય, કારણ કે તે આ દુનિયામાં જીવે ત્યાં સુધી ફક્ત તમારી પત્ની તરીકે જ રહેવા માગે છે. પૈસા એ આજના સમયનો સાબુ છે, જે તમારા ચરિત્ર ઉપર લાગેલા દરેક પ્રકારના ડાઘ થોડા જ સમયમાં દૂર કરે છે. આ વાત કડવી જરૂર છે પણ છે સાચી. આજના સમયમાં છોકરીઓને સુંદરતા અને દહેજ જોઈને પસંદ કરવામાં આવે છે. મૂલ્યો અને ગુણો કેવા છે એ તો લગ્ન પછી જ જોવા મળે છે. જે અજ્ઞાની હોય છે તે તમારી ખુશી છીનવી શકે છે. એવા અજ્ઞાની આગળ મૂર્ખ બનીને જીવવું વધુ સારું છે. અરીસાની કિંમત ભલે હીરા કરતાં ઓછી હોય, પણ હીરાની જ્વેલરી પહેર્યા પછી દરેક વ્યક્તિ અરીસાની શોધ કરે છે. કડવું જરૂર છે પરંતુ છે સત્ય. જીવન વૃક્ષોની જેમ પસાર થઈ રહ્યું છે. લોકો વૃક્ષોના ફળ તોડીને ખાય છે અને તેઓ વૃક્ષોને પથ્થર પણ ફેંકે છે. લોકો બ્લડ પ્રેશરના નામે મીઠું ખાવાનું બંધ કરી દેશે, ડાયાબિટીસના ડરથી મીઠાઈઓ ખાવાનું બંધ કરી દેશે, પરંતુ ભગવાનના ડરથી તેઓ કોઈનું અપમાન કરવાનું અને કોઈનો અધિકાર છીનવી લેવાનું બંધ નથી કરતા. વાત કડવી જરૂર છે પણ છે સાચી. શ્રી કૃષ્ણ કહે છે કે જેઓ એકબીજાને મળવાનું નક્કી કરે છે, ભગવાન તેમને કોઈને કોઈ સ્વરૂપે જરૂર મળે છે. જ્યાં સુધી આપણને કોઈ વસ્તુ વિશે સંપૂર્ણ માહિતી ન મળે ત્યાં સુધી આપણે મૌન રહેવું જોઈએ, કારણ કે અસત્ય કરતાં અધૂરું સત્ય વધારે ખતરનાક છે. કડવું જરૂર છે પરંતુ છે સત્ય. આજકાલ લોકો પૈસાદાર લોકો સાથે, ધનવાન લોકો સાથે સંબંધો બાંધે છે, પરંતુ ગરીબી જોઈને મોં ફેરવી લે છે. વાત કડવી જરૂર છે પરંતુ છે સાચી.
જે ખોટો હોવા છતાં ખોટો નથી તે પુરુષ છે અને જે સાચો હોવા છતાં ખોટો છે તે સ્ત્રી છે. જે લોકો કારેલા કરતાં પણ વધારે કડવા હોય છે તે મુશ્કેલીમાં જરૂર તમને મદદ કરશે, પરંતુ જે લોકો સાકર જેવા મીઠા લાગતા હોય છે તે લોકો આપણને ઘણીવાર છેતરે પણ છે. જીવનમાં ક્યારેય કોઈને કમજોર ન સમજતા. આખી દુનિયાને પલભરમાં ડૂબાડી શકે એવો મહાશક્તિશાળી સમુદ્ર તેલનું એક ટીપું પણ ડૂબાડી શકતો નથી. જે ભાગ્યશાળી છે તે પોતાની મેળે આવશે અને જે ભાગ્યશાળી નથી તે પણ આવશે. પત્નીનું સત્ય કેવું છે તે જાણો. પતિ પોતાની પત્નીને પ્રેમથી રાખે તો સ્ત્રી પોતાના મામાનું ઘર પણ ભૂલી જાય છે, પરંતુ એ જ પતિ પોતાની પત્નીને રાખે છે. જો તમે વરખને પીડા આપો છો તો વરખને સૌથી પહેલાં એની જન્મભૂમિ યાદ આવે છે. સંબંધો નિભાવવા હોય તો મિલન જરૂરી છે, નહીં તો છોડ પણ સુકાઈ જાય છે અને ભૂલી જાય છે. જીવન ન તો ભૂતકાળ છે ન તો ભવિષ્યકાળ, જીવન વર્તમાન છે. આચરણનો અનુભવ એ જ જીવન છે. ઝાડની ડાળી ઉપરથી પડતું એક પાંદડું આપણને શીખવે છે કે જો તમે કોઈના માટે બોધરૂપ જીવન જીવશો તો તે પાંદડું તમારા ઉપર જ પડશે. તમે ગમે તેટલા તારાઓ જુઓ, ગમે તેટલા સપના જુઓ, પણ જો તમે ખોટી જગ્યાએ હશો તો સમજી લેજો કે તમારી કોઈ કિંમત નથી. આ વાત કડવી જરૂર છે પણ છે સાચી. જ્યારે હૃદય બીજે ક્યાંક જોડાઈ જાય છે ત્યારે સૌપ્રથમ અવરોધિત થાય છે. સમુદ્રમાં તમે ગમે તેટલી ખાંડ નાખશો તો પણ તે સમુદ્ર ક્યારેય મીઠો નથી થતો. તેવી જ રીતે તમે સ્વાર્થી લોકોને પોતાના બનાવવાનો ગમે તેટલો પ્રયત્ન કરશો તો પણ તે સ્વાર્થી લોકો ક્યારેય તમારા બની શકશે નહીં. ઘરમાં સાપ દેખાય તો લોકો તેને લાકડી વડે મારતા હોય છે, પરંતુ એ જ સાપ જો શિવલિંગ ઉપર જોવા મળે તો લોકો તેને પગે લાગે છે, તેનું સન્માન કરશે. કહેવાનો હેતુ એ છે કે સન્માન તમારું નહીં પણ તમારા સ્થાનનું, તમારા હોદ્દાનું કરે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાચા પ્રેમની નિશાની પ્રતીક્ષા છે. જે પ્રતીક્ષા કરી શકે છે એ જ જોઈ શકે છે, તે જીવનભર પ્રેમ કરી શકે છે. મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો. જય દ્વારકાધીશ.